નમસ્કાર, વેબદુનિયા ગુજરાતીના જેમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે તમને બતાવી રહ્યા છીએ એવા આઠ ઉપાયો જેને કરવાથી તમારું દુર્ભાગ્ય પણ સૌભાગ્યમાં બદલાઈ જશે. દરેકના જીવનમાં સમસ્યાઓ આવતી જતી રહે છે, પણ કેટલાક લોકો એવા પણ હોય છે જેમના જીવનમાં હંમેશા કંઈક ને કંઈક સમસ્યા કાયમ રહે છે. જો તમારા જીવનમાં પણ સતત સમસ્યા બની રહેતી હોય તો કેટલાક સહેલા ઉપાય તમે અપનાવીને આ પરેશાનીમાંથી છુટકારો મેળવી શકો છો. પહેલો ઉપાય, સવારે ઉઠતા જ તમારા હાથની બંને હથેળીઓને જોડીને થોડીવાર જુઓ અને આ મંત્ર બોલો. કરાગ્રે વસતે લક્ષ્મી, કર મધ્યે સરસ્વતી, કર બોલે તો ગોવિંદ, પ્રભાતે કર દર્શનમ. બીજો ઉપાય, સવારે સ્નાન વગેરે કર્યા પછી ફૂલ, અગરબત્તી, દીવો વગેરેથી ભગવાનની પૂજા કરો. તેનાથી પણ દેવતા પ્રસન્ન થાય છે. ફૂલ તાજા જ હોવા જોઈએ. ભગવાન શ્રીકૃષ્ણને તુલસી જરૂર અર્પિત કરો. ત્રીજો ઉપાય, સવારે સૂર્યદેવને તાંબાના લોટાથી અર્ઘ્ય આપો. તેનાથી પિતરોની કૃપા સદા તમારા પર કાયમ રહેશે. તાંબાના તાંબાના પાણીમાં કંકુ અને લાલ ફૂલ પણ હોવા જોઈએ, જેનાથી સૂર્યદેવ પણ પ્રસન્ન થાય છે. ચોથો ઉપાય, રોજ સવારે સ્નાન વગેરે કર્યા પછી ગાયત્રી મંત્રનો જાપ જરૂર કરો. તેનાથી તમારી અંદર કામ કરવાની ક્ષમતાનો વિકાસ થશે. ગાયત્રી મંત્ર આ પ્રમાણે છે: ઓમ ભૂર્ભુવસ્વ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. પાંચમો ઉપાય, સવારે પૂજા વગેરે કર્યા પછી તુલસીના છોડ સામે ગાયનો ઘીનો દીવો જરૂર લગાવો. તેનાથી ઘરમાં પોઝિટિવ એનર્જી કાયમ રહે છે અને નેગેટિવ એનર્જી ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. છઠ્ઠો ઉપાય, રોજ સવારે ઘરેથી નીકળતા પહેલા તમારા વડીલોના પગે પડીને તેમના આશીર્વાદ લો. આવું કરવાથી તમારા બગડતા કામ બનવા માંડશે અને તમારા ઉન્નતિના રસ્તા આપમેળે જ ખુલી જશે. સાતમો ઉપાય, સવારે ઘરમાં બનેલી પ્રથમ રોટલી ગાયને ખવડાવો. તેનાથી દેવતાઓની કૃપા તમારા પર કાયમ રહેશે, કારણ કે ગાયમાં બધા દેવતાઓનો વાસ માનવામાં આવે છે. જો આ શક્ય ન હોય તો લીલું ઘાસ પણ તમે ગાયને ખવડાવી શકો છો. આઠમો ઉપાય, સવારે સ્નાન વગેરે કર્યા પછી નિકટ આવેલા કોઈ કૂવા કે તળાવમાં માછલીઓને લોટની ગોળીઓ બનાવીને ખવડાવો. તેનાથી માતા લક્ષ્મી તમારા પર પ્રસન્ન થશે અને ધનની સમસ્યાનું નિરાકરણ થશે. તો મિત્રો, આ હતા દુર્ભાગ્યને સૌભાગ્યમાં બદલવાના કેટલાક ઉપાયો. જો આપને મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને હા, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો ભૂલશો નહીં.